શું તમે સમુદ્રના મોજાનો અવાજનો આનંદ માણવા અને કુદરતી સૌંદર્ય વચ્ચે ખોવાઈ જવા માંગો છો? તો lakshadweep તમારા માટે યોગ્ય સ્થળ છે. આ lakshadweep અરબી સમુદ્રની મધ્યમાં સ્વર્ગનો એક ટુકડો છે, જ્યાં દર વર્ષે હજારો પ્રવાસીઓ આવે છે. પરંતુ લક્ષદ્વીપની મુલાકાત લેવાનો શ્રેષ્ઠ સમય કયો છે, કેવી રીતે પહોંચવું અને ત્યાં શું જોવું અને શું કરવું? ચાલો આ વિડીયોમાં જાણીએ આ તમામ સવાલોના જવાબ. હેલો, હું છું આપની સાથે વત્સલ. Zee 24 કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. ભારતના સૌથી મહત્વપૂર્ણ ટાપુઓમાંથી એક lakshadweep તેની સુંદરતા માટે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. તે 36 ટાપુઓનો સમૂહ છે, જેની દરિયાઈ સીમા અરબી સમુદ્ર અને lakshadweep સમુદ્રને સ્પર્શે છે. પીએમ મોદીની મુલાકાત બાદ છેલ્લા કેટલાક દિવસોથી ટાપુઓનો આ સમૂહ ચર્ચામાં છે. લક્ષદ્વીપની મુલાકાત લેવાનો શ્રેષ્ઠ સમય. લક્ષદ્વીપમાં આખું વર્ષ આહલાદક વાતાવરણ રહે છે, પરંતુ લક્ષદ્વીપની મુલાકાત લેવાનો શ્રેષ્ઠ સમય ઓક્ટોબરથી માર્ચની વચ્ચેનો સમય માનવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન હવામાન સુખદ છે, જે મુસાફરી માટે ખૂબ આરામદાયક છે. જોકે તમે માર્ચથી મે વચ્ચે ઉનાળામાં પણ lakshadweep જવાની યોજના બનાવી શકો છો. lakshadweep કેવી રીતે પહોંચવું? અરબી સમુદ્રના કિનારે આવેલા lakshadweep સુધી માત્ર વોટરશીપ અથવા ફ્લાઇટ દ્વારા જ પહોંચી શકાય છે. જહાજ દ્વારા કોચીથી lakshadweep સુધીની રોમાંચક મુસાફરીમાં 14થી 20 કલાકનો સમય લાગે છે. જો તમે વહેલા પહોંચવા માંગતા હોવ તો તમે કોચીથી અગાટી એરપોર્ટની સીધી ફ્લાઇટ લઈ શકો છો, જે લક્ષદ્વીપની એકમાત્ર એરપોર્ટ છે. અગાટી આઇલેન્ડથી તમે મિનિકોય આઇલેન્ડ, કાલપેની આઇલેન્ડ અને અન્ય ટાપુઓ પર બોટ દ્વારા જઈ શકો છો. તમે અગાટીથી કાવારત્તી ટાપુ સુધી હેલિકોપ્ટર રાઇડનો આનંદ પણ લઈ શકો છો. લક્ષદ્વીપમાં શું કરવું? તો લક્ષદ્વીપના સુંદર દરિયા કિનારા અને પાણીની અંદરનું સુંદર જીવન પ્રવાસીઓને ઘણી રોમાંચક પ્રવૃત્તિઓનો આનંદ માણવાની તક આપે છે. અહીં સ્નોર્કલિંગ, સ્કૂબા ડાઇવિંગ અને અંડરસી વોકિંગ જેવા એડવેન્ચર કરી શકાય છે. એટલું જ નહીં, પર્યટકો અહીં kayaking, canoeing, jet skiing, kite surfing અને પેરાસેલિંગનો આનંદ માણી શકે છે. તમે બોટ દ્વારા પણ ઘણા ટાપુઓની મુલાકાત લઈ શકો છો અને તમામ ટાપુઓની પ્રાકૃતિક સુંદરતાનો આનંદ માણી શકો છો. લક્ષદ્વીપમાં ડોલ્ફિન જોવા માટે અગાટી અને બંગારામ ટાપુ શ્રેષ્ઠ સ્થાનો છે. કાવરત્તી દ્વીપ 3.93 કિલોમીટર ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો છે. તે લક્ષદ્વીપની રાજધાની છે. અહીંના સફેદ રેતીના દરિયા કિનારા ફોટોગ્રાફી માટે યોગ્ય સ્થળ છે. તમે આ ટાપુ પર મોટરબોટ રાઇડ અને કાયાકિંગનો આનંદ માણી શકો છો. અહીંની પ્રાકૃતિક હરિયાળી અને સુંદર બીચ તમારા વેકેશનને પરફેક્ટ બનાવી દેશે. આ સિવાય અહીંની રંગબેરંગી માછલીઓ અને દરિયાઈ જીવો તમને મંત્રમુગ્ધ કરશે. તમે આ ટાપુ પર પેશન્ટ મ્યુઝિયમ પણ જોઈ શકો છો. લક્ષદ્વીપમાં ટ્રાય કરવા લાયક ફૂડ. લક્ષદ્વીપના ખોરાકમાં કેરળનો ઉલ્લેખ ચોક્કસપણે થાય છે. મલબાર વાનગીઓ મોટાભાગના ઘરોના રસોડામાં શાસન કરે છે. થોડું નારિયેળ તેલ અને કરી પત્તા ચોક્કસપણે દરેક વાનગીમાં જાદુ કરે છે. અહીં ચોખા મુખ્ય ખોરાક છે, જેની સાથે વિવિધ પ્રકારના સી ફૂડનો આનંદ લેવામાં આવે છે. ઈંડા અને ચોખાની વાનગી કિલંજી નામની વાનગી લગ્નોમાં મોટા પ્રમાણમાં તૈયાર કરવામાં આવે છે. મિનિકોય આઇલેન્ડનો પ્રખ્યાત મૂઝ કબાબ ટૂના માછલીમાંથી બનાવવામાં આવે છે. ઓક્ટોપસ ફ્રાય એક અનોખી વાનગી છે, જે ફક્ત લક્ષદ્વીપમાં જ ઉપલબ્ધ છે. સી ફૂડ પ્રેમીઓ માટે આ અદ્ભુત છે. માંસ પોડીચથુ બટાલા અપ્પમ, અવ્યલ બિરયાની વગેરે આવી સ્વાદિષ્ટ વાનગીઓ છે, જે લક્ષદ્વીપના મોટાભાગના સ્થળોએ સરળતાથી ઉપલબ્ધ છે. લક્ષદ્વીપનું બજેટ: 4 દિવસ અને 3 રાત માટે lakshadweep tour પેકેજ લગભગ 23,000થી શરૂ થાય છે. જો કે આ પેકેજ લક્ષદ્વીપ પહોંચ્યા પછી શરૂ થાય છે. લક્ષદ્વીપથી પહોંચવા અને પાછા ફરવા માટે તમારે તમારી પોતાની વ્યવસ્થા કરવી પડશે. જો તમે ઓછા બજેટમાં લક્ષદ્વીપની મુલાકાત લેવા માંગતા હોવ તો જહાજ દ્વારા જવું શ્રેષ્ઠ વિકલ્પ છે. કોચીથી લક્ષદ્વીપ સુધીની 14થી 20 કલાકની જહાજની મુસાફરીમાં 2200થી 5000 રૂપિયાનો ખર્ચ થઈ શકે છે, જ્યારે ફ્લાઇટનું ભાડું 5500 રૂપિયાથી શરૂ થાય છે. આ વાતોનું ધ્યાન રાખો. લક્ષદ્વીપમાં પ્રવેશ પ્રતિબંધિત છે અને કોચી સ્થિત લક્ષદ્વીપ વહીવટીતંત્ર દ્વારા જારી કરાયેલ પરમિટની જરૂર છે. પરમિટ મેળવવા માટે તમારે પહેલા ક્લિયરન્સ સર્ટિફિકેટ ડાઉનલોડ કરવું પડશે અને તેને તમારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાંથી ક્લિયર કરાવવું પડશે. આ સાથે તમારે ઓળખ કાર્ડ અને 3 પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ પણ સબમિટ કરવાના રહેશે. ક્લિયરન્સ સર્ટિફિકેટ પછી તમારી એન્ટ્રી પરમિટ ડાઉનલોડ કરવી પડશે અથવા વિલિંગ્ડન આઇલેન્ડ, કોચી ખાતે સ્થિત લક્ષદ્વીપ એડમિનિસ્ટ્રેશન ઓફિસમાંથી રૂબરૂમાં એકત્રિત કરવી પડશે. લક્ષદ્વીપ પહોંચવા પર તમારે આ એન્ટ્રી પરમિટ લક્ષદ્વીપના સ્ટેશન હાઉસ ઓફિસરને સબમિટ કરવી પડશે. તો રજાઓમાં તમે પણ માલદીવ્સને ટક્કર મારે એવા લક્ષદ્વીપના પ્રવાસનો પ્લાન બનાવો અને પ્રકૃતિની મજા માણો. તો આશા રાખું છું કે આ માહિતી તમને પસંદ આવી હશે. તો આવા જ માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સાથે.